લીમખેડામાં પ્રેમી યુગલને આજીવન કેદની સજા. હત્યા કરનાર પ્રેમી યુગલને આજીવન કેદની સજા. વિધવા ભાભીએ તેના પ્રેમી સાથે દિયરની હત્યા કરી હતી. ગળું દબાવી પથ્થર વડે મારી અને હત્યા કરી હતી. લીમખેડા કોર્ટે આજીવન કેદનો હુકમ કર્યો છે. કોર્ટ દ્વારા આજીવન કેદનો હુકમ કરવામાં આવ્યો છે. વિધવા ભાભીએ તેના પ્રેમી સાથે દિયરની હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારે લીમખેડામાં પ્રેમી યુગલને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. હત્યા કરનાર પ્રેમી યુગલને આજીવન કેદની સજા ફટકારી છે. વિધવા ભાભીએ તેના પ્રેમી સાથે મળી દિયરની હત્યા કરી હોવાની ઘટના સામે આવી હતી. ગળું દબાવી પથ્થર વડે માર મારીને હત્યા કરવામાં આવી હતી. ત્યારે લીમખેડા કોર્ટ દ્વારા હવે હુકમ કરવામાં આવ્યો છે. લીમખેડા કોર્ટે આજીવન કેદનો હુકમ કર્યો છે.
હું મદદનીશ સરકારી વકીલ શૈલેષ કુમાર વી તડવી આજ રોજ લીમખેડાના એડિશનલ સેશન જજ એચ એસ ઠક્કર સાહેબે વિધવા ભાભીએ તેના પ્રેમી સાથે મળી દિયરનું ખૂન કરવાના કેસમાં બંને પ્રેમી પંખીડાઓને આજીવન કેદની સજા કરી છે. ફરિયાદની ટૂંકમાં હકીકત એવી છે કે આરોપી નંબર 1 રાધાબેન ધર્મેશભાઈ બારિયા અને આરોપી નંબર 2 દિનેશભાઈ વેંજાભાઈ બારિયા નાવ સાથે આડા સંબંધ રાખતી હોય, મરનાર નરેશભાઈ સડિયાભાઈ બારિયા ના હોય, આરોપી નંબર 2નો દિયર થતો હોય, જેથી મરનારે આરોપી રાધાબેનને સંબંધ રાખવા અવારનવાર કહેતો હોય, આરોપી રાધાબેને આ વાત દિનેશભાઈને ફોનથી કરતા બંને આરોપીઓએ મરનારને મારી નાખવાનું પૂર્વ આયોજિત કાવતરું ઘડેલ અને ત્યારબાદ આરોપીઓએ દિનેશભાઈ ઉમરેઠ ખાતેથી આરોપી રાધાબેનને ઘરે આવતા આરોપી રાધાબેને મરનારને તેના ઘરના આગળના ભાગે અંધારામાં બોલાવી અને તેવામાં આરોપી દિનેશભાઈ આવી જતા મરનારને ગળાના ભાગે પકડી લઈ નીચે પાડી દઈ ગળું દબાવી આરોપી દિનેશભાઈએ ચપ્પા જેવા તીક્ષ્ણ હથિયારથી ગુપ્ત ભાગે મારી ગુપ્ત ભાગ કાપી નાખી તેમજ માથાના ભાગે તેમજ કપાળના ભાગે ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી તેમજ કપાળના ભાગે પથ્થરો મારી ગંભીર ઈજા કરી. હું મદદનીશ સરકારી વકીલ શૈલેષ કુમાર વી તડવી.